લોકશાહી વ્યવસ્થા સમગ્ર દુનિયામાં લોકો આવકારતા હોય છે. દુનિયાની સૌથી મોટી લોકશાહી ગૌરવપૂર્ણ કહી શકે કે આપણા દેશની લોકશાહી છે. આપણા સાથે જ આઝાદ થયેલો પાકિસ્તાન, ત્યાં વારંવાર સમસ્યાઓ થઈ, મિલિટરી રૂલ આવ્યો. એ વખતે જે આઝાદ થયા પછી દેશને બંધારણ આપ્યું, કોંગ્રેસ પક્ષની બહુમતી હતી, બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં બનેલું એ બંધારણ, એને સેલ્યુટ કરવી પડે કે દેશમાં સત્તા પરિવર્તનો થયા પણ એ લોકશાહી ઢબે થયા અને આપણા દેશમાં ક્યારેય લોકશાહીને લઈને ક્યારેય તકલીફો નથી ઊભી થઈ. ત્યારે આજે લોકશાહીમાં ચૂંટણી છે એ પણ એક પવિત્ર પર્વ છે. આખરે લોકોના હાથમાં સત્તા છે કે શાસન કોને આપવું. આજે ચૂંટણી પંચે 7 ફેઝમાં દેશની લોકસભાની અને 5 રાજ્યોની ચૂંટણીઓની જાહેરાત કરી છે. મને મારા પક્ષ વતી ચૂંટણીની થયેલી જાહેરાતોને આવકારતા ખૂબ આનંદ થાય છે. કહ્યું એમ લોકશાહીમાં આખરે જનતા જનાર્દન મહાન છે, લોકોના હાથમાં સત્તા છે અને આ એ જ દેશની જનતા છે કે જેમણે કોઈ પણ જાતના વાયોલન્સ એટલે કે તોફાન, કોઈ પણ જાતના હુલ્લડો વગર લોકશાહી ઢબે સત્તાના પરિવર્તન કર્યા છે. એક સમય એવો પણ હતો કે જ્યારે દેશના વડાપ્રધાન હતા ઇન્દિરા ગાંધીજી, એ હાર્યા પણ ખરા અને સત્તાથી બહાર પણ કોંગ્રેસ રહી, પણ થોડા જ સમયમાં આ દેશની જનતાને લાગ્યું કે આ ભૂલ હતી અને ઇન્દિરાજીને ફરી વડાપ્રધાન બનાવ્યા, કોંગ્રેસને શાસન આપ્યું અને જીવા ત્યાં સુધી એ વડાપ્રધાન પણ રહ્યા. એટલે આ દેશની, આપણા દેશની જનતાની આ તાસીરને હું બિરદાવું છું. 7 ફેઝમાં જે ચૂંટણીઓ યોજાવાની છે એમાં આપણું ગુજરાત એનો ફેઝ એ ત્રીજો ફેઝ છે અને ત્રીજા ફેઝમાં જ્યારે ગુજરાતની ચૂંટણીઓ છે એમાં નોટિફિકેશન જે છે એ 16 માર્ચે આવશે.
12 એપ્રિલે ગેઝેટમાં નોટિફિકેશન પ્રસિદ્ધ થશે. જે લાસ્ટ ડેટ ઓફ નોમિનેશન એટલે કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 19 એપ્રિલ રહેશે. ચકાસણી 20 એપ્રિલે થશે. પાછા ખેંચવાની તારીખ છે 22 એપ્રિલ રહેશે અને 7 મેના દિવસે મતદાનનો દિવસ રહેશે અને 4 જૂને સમગ્ર દેશની સાથે મતગણતરી થવાની છે. અમે અમારી તૈયારીઓ કરી છે. પહેલી વખતે એક એવો પણ પ્રયોગ કર્યો કે કાર્યકર્તાઓનો અવાજ સાંભળવાની પણ કોશિશ કરી. અમારા સિનિયર આગેવાનો જિલ્લા મથક પર પણ ગયા અને એ પછી અમારી પ્રદેશ ઇલેક્શન કમિટી, સ્ક્રુટિની કમિટી અને ત્યારબાદ અમારી સેન્ટ્રલ ઇલેક્શન કમિટીએ 7 ઉમેદવારોની ઓલરેડી જાહેરાત પણ કરી દીધી છે. જે બાકી રહેતું કામ છે એ પણ અમે સમયાંતરે પૂરું કરીને આપની સમક્ષ આ વાત લાવીશું. જ્યારે ચૂંટણી આવી છે ત્યારે હું ગુજરાતના મતદાતાઓને પણ કોંગ્રેસ પક્ષ વતી વિનંતી કરીશ કે આપ દિલ અને દિમાગ બંને લગાવજો. આપણે તો ગુજરાતી છીએ, કે છે કે શબ્દ પણ બોલીએ તો ત્રાજવામાં તોડીને બોલનારા લોકો છીએ. ત્યારે આપની કોઠાસૂઝનો ઉપયોગ કરજો. લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન એ ગુજરાતમાં છે. આપના ત્રાજવામાં મૂકજો તો ખરા કે આપણે ગુજરાતી તરીકે ક્યાં નફો કર્યો છે ને ક્યાં નુકસાન કર્યું છે. હું પણ સત્તામાં ગુજરાતની જનતાના આશીર્વાદથી મારા પક્ષની સરકાર હતી, મિનિસ્ટર રહ્યો. 92માં જ્યારે અમારા કોંગ્રેસ પક્ષની સરકાર હતી ત્યારે આખા દેશમાં કાગળ ઉપરના એમઓયુ નહીં, સાચું મૂડીરોકાણ સૌથી વધારે કોઈ એક રાજ્યમાં આવ્યું, મુંબઈ કે મહારાષ્ટ્રને ટક્કર મારીને નંબર 1 પર તો આપણું ગુજરાત આવ્યું. એશિયાની સૌથી બે મોટી રિફાઇનરી, એકબીજા સાથે સ્પર્ધા કરતી કંપનીઓ એસ્સાર અને રિલાયન્સ, એની રિફાઇનરીઓ જામનગરમાં, આપણે કહ્યું કે પછાત જિલ્લાને સ્થાન આપો તો જામનગરમાં આવ્યું. જનરલ મોટર્સનું કારખાનું પંચમહાલમાં આવ્યું. વડોદરાથી લઈને આખો ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર થયો. અને જે વાત કરી હતી એમાં મારો આમ ગુજરાતી, મધ્યમ વર્ગનો ગુજરાતી, મારો ગરીબ ગુજરાતી ભાઈ, એના કલ્યાણ માટે કામ થયું. મુઠ્ઠીભર ઉદ્યોગપતિ માલામાલ થાય અને આમ ગુજરાતી નુકસાનીમાં જાય એવું નહોતું કર્યું. મારા વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આપ થોડું દિલથી વિચારજો આજે ગેરંટીની જે વાતો કરે છે, એમણે 2014માં, 2019માં જે ગેરંટીઓ ગુજરાતને આપી હતી, એ ગેરંટીઓમાંથી આપણને શું મળ્યું? શું કહ્યું હતું? 2 કરોડ નોકરીઓ ખોલીશું. હતી એની નોકરીઓ ઓછી થઈ ગઈ. આજે યુવાન બેરોજગાર છે. કહ્યું હતું આવક બમણી કરીશું. અરે ખર્ચ બમણો થયો, ખેડૂતની આવક તો બમણી નહીં. કાળું ધન પાછું લાવીશું ને 15-15 લાખ એકાઉન્ટમાં નાખીશું. આવ્યા કોઈના એકાઉન્ટમાં? ઉલટું કાળું ધન તો બહાર વધી ગયું. પેટ્રોલ અને ડીઝલ સસ્તું કરી દઈશું, એ ડબલ થયું કોંગ્રેસના શાસન કરતા. 415નો ગેસનો બાટલો હતો ત્યારે આંદોલન કરનારા લોકોના શાસનમાં 1100 રૂપિયા સુધી ગેસનો બાટલો પહોંચ્યો. પેપર ફૂટે, બ્રિજ તૂટે. અને ગઈકાલે એક નવી વસ્તુ બહાર આવી. હું આભાર માનીશ નામદાર સુપ્રીમ કોર્ટ. ભય મુક્ત ભ્રષ્ટાચાર ભારતીય જનતા પાર્ટીનો નામદાર સુપ્રીમ કોર્ટની બંધારણીય બેન્ચ, 5 જજ સાહેબની બનેલી બેન્ચે કર્યો આદેશ અને પરિણામે આ ભ્રષ્ટાચાર એ ઉજાગર થયો. આપે સૌએ જોયું છે, પ્રજાની તિજોરીમાંથી કરોડો રૂપિયા એક હાથે આપવાના અને બીજા હાથે ધન સંગ્રહ ઇલેક્ટોરલ બોન્ડમાં લેવાનો, આ ઉજાગર થયો. ઈડીની, સીબીઆઈની, ઇન્કમટેક્સની રેડ પાડવાની, રેડ પડે પછી તો માણસ તકલીફમાં હોય, પણ એની અપીલમાં સેટ કરી દેવાનું છે એમ કરીને હપ્તા ઉઘરાવી અને ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સની રેડ પછી કેટલા લોકોએ ભાજપને ઇલેક્ટોરલ બોન્ડમાં રૂપિયા આપ્યા એની થોડીક પ્રારંભિક માહિતીના આધાર પર ગઈકાલે મેં આપને ડેટા આપ્યો હતો. બેનામી કંપની ઊભી કરવાની. પહેલા કાયદો હતો કે મારી કંપની હોય, હું નફો કરું તો એ નફાના કેટલા ટકા હું દાન આપી શકું રાજકીય પક્ષને, એ કાયદો હતો. એ કાયદો બદલાવી નાખ્યો, ખુલ્લું મૂકી દીધું. અને ગઈકાલે મેં એક કંપનીની ડિટેલ આપી આપને. એ કંપનીનું આખું શેર હોલ્ડિંગ એ ખાલી 130 કરોડ રૂપિયા, અને એણે દાન ભાજપને 410 કરોડ રૂપિયાનું ઇલેક્ટોરલ બોન્ડમાં આપ્યું. 130 કરોડ આખી કંપનીની શેર હોલ્ડિંગ હોય એ 430 કરોડ કેવી રીતે આપે? આ બાબત મેં ગઈકાલે જ આપની સમક્ષ મૂકી હતી. ત્યારે હું મારા વહાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આ મુદ્દાઓને ધ્યાને લેજો. એક સમય આવે ત્યારે માંગણીને સંતોષીને મતો નથી મંગાતા, લાગણીને છંછેડીને મતો મંગાય.
ભગવાન રામની આરાધના આપણે સૌ કરીએ છીએ. હું રોજ મારા ઈષ્ટદેવની પ્રાર્થના કરું મોક્ષની પ્રાપ્તિ માટે. મત માટે હું મારા દેવી દેવતાને, મારી કુળદેવીને રોડમાં ના રજડાવું, એ તો કામના નામે મત, કામના નામે કારનામા કર્યા પછી ક્યારેક રામના નામે, ક્યારેક હિન્દુ મુસલમાનના નામે, ક્યારેક જાતિના નામે મતોનું રાજકારણ કરનારને સબક શીખવાડવાનો સમય છે. અમારા પાસે આર્થિક વ્યવસ્થા એવી છે નહીં. આપ જાણો છો કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કોંગ્રેસ પક્ષના બેંકના ખાતાઓ કોઈ વ્યાજબી કારણ વગર ફ્રીઝ કરી દીધા. અમારા 100 કરોડ કરતા વધારે રૂપિયા લઈ લીધા અને કોંગ્રેસ ચૂંટણી ના લડે, વિરોધ પક્ષ જ ના રહે આવા પ્રયત્નો થયા છે. ત્યારે મને વિશ્વાસ છે કે મારા ગુજરાતના વહાલા મતદાતાઓ, જેમ લંકેશ પાસે, રાવણ પાસે સોનાની નગરી, શસ્ત્ર, શાસ્ત્ર, સત્તા, સંપત્તિ બધું જ હતું, પરંતુ સત્યના માર્ગે જ્યારે લડાઈ ચાલી ત્યારે એને વિજય મળ્યો હતો. એ રીતે અમારા કાચા સાધનો સાથે આપની સેવાની સાધના માટે આવીએ ત્યારે અમારા ઉમેદવારોને આપનો પ્રેમ, આશીર્વાદ અને સમર્થન મળે એવી આશા સાથે વિરમું છું.